દોસ્તો, હાલમાં જ સમાચાર આવી રહ્યા છે અમદાવાદથી, જ્યાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના ડીએનએ ચેક થયા છે અને હવે એમની ડેડ બોડી છે એમને જે રાજકોટ લઈ જવા માટે રવાના કરવામાં આવી છે. દોસ્તો, આ ખૂબ અગત્યના સમાચાર હાલમાં સામે આવ્યા છે. આખરે સિત્તેર કલાકના ઇન્વેસ્ટિગેશન બાદ એમના ડીએનએ મળ્યા છે અને હવે એમની ડેડ બોડીને ઓળખી લેવામાં આવી છે અને હવે રાજકોટ જવા માટે રવાના કરી દેવામાં આવી છે. આ ખૂબ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં એમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે, અંતિમ વિધિ કરવામાં આવશે અને ત્યારબાદની જે કાંઈ પણ ઘટનાઓ છે સોશિયલ મીડિયાના માધ્યમથી આપ જોઈ શકશો. ત્યારે આજે વિજય રૂપાણીના જે પરિવારના સભ્યો છે, એમના સગા સંબંધીઓ હવે રાજકોટ પહોંચી ગયા છે. રાજકોટ એમના ઘરની બહાર પણ લાખો લોકોની જનમેદની જામી ગઈ છે. સૌ લોકો એમના અંતિમ સંસ્કાર, અંતિમ વિધિ માટે તૈયાર થઈ ચૂક્યા છે અને હવે આ સમાચાર જ્યારે મળ્યા છે કે એમના ડીએનએ ચેક કર્યા બાદ હવે એમની બોડીની પરખ કરવામાં આવી છે અને એમની ડેડ બોડી મળી આવી છે, ત્યારે આ તમામ બાબતો વિશે વિગતે વાત કરીશું આજના વિડીયોમાં. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ કોમેન્ટ બોક્સમાં વિજયભાઈ રૂપાણી સાહેબને આપ શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં, ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે જ્યારથી જ આપણે એવું સાંભળ્યું છે કે અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ત્રણસોથી વધારે લોકોના અવસાન થયા છે. આ ત્રણસોથી વધારે નિર્દોષ લોકો કે જે આ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં હોમાયા છે, ત્યારે એમના પરિવાર પર એક મોટું દુઃખ તૂટી પડ્યું છે. એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી યાની કે વિજયભાઈ રૂપાણીનું પણ એવું કહેવામાં આવે છે કે નિવેદન સામે આવ્યું હતું અને ત્યારબાદ એવા ચર્ચામાં આવ્યા હતા અને એમનું જે કાંઈ પણ છે ડેડ બોડી ત્રણ દિવસથી ઇન્વેસ્ટિગેશન અને એમનું જે કાંઈ પણ તપાસ છે ચાલુ હતી અને ત્યારબાદ હાલ આજ ખૂબ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે વિજયભાઈ રૂપાણીનું આખરે એમનું ડીએનએ ટેસ્ટ થયું હતું અને ત્યારબાદ હવે એમનું બોડી જે છે એમના પરિવારને સોંપવામાં આવી શકે છે. એવી સમાચારની વચ્ચે હવે રાજકોટ એમનું ડેડ બોડી જઈ શકે છે, ત્યારે સગા સંબંધીઓ અને એમના ચાહકો, એમના જે કાંઈ પણ છે એ લોકોએ રાજકોટમાં એમના ઘરની સામે જનમેદની જામી ગઈ છે. લોકો એમના ઇંતજારમાં છે અને એવા સમયે જ્યારે આ સમાચાર સામે આવ્યા ત્યારે વિજયભાઈ રૂપાણીનો અંતિમ વિડીયો સોશિયલ મીડિયા પર હાલમાં ખૂબ વાયુ વેગે ફેલાયેલો જોઈ શકાય છે કે જેમાં તેઓ મોબાઈલ પર વાતચીત કરતા હતા. આ અંતિમ વિડીયોએ ખૂબ જોર પકડ્યું છે. કેટલાય વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાયા છે, પરંતુ એમના પરિવારને લઈને હવે ચર્ચાઓ છે. પરિવાર આખો આવી ગયો છે. એમનો દીકરો અમેરિકા હતો અને અમેરિકામાં રહેતો એમનો દીકરો પોતે પણ પોતાના પિતાને અંજલિ આપવા માટે અને જે કાંઈ પણ છે એ એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે અંતિમ વિધિ માટે પહોંચી ગયો છે. તો પછી એમના વાઈફ અને એમની દીકરી પણ જેઓ લંડન હતા, જેમને મળવા જ વિજયભાઈ રૂપાણી જઈ રહ્યા હતા અને અચાનક આ કાળમુખું આ પ્લેન ક્રેશ દુર્ઘટના એમને ભેટી પડી અને જે કાંઈ પણ ઘટનાઓ છે આપણી સામે આવી ત્યારે એમના દીકરી અને એમના જે વાઈફ છે એ પણ પહોંચી ગયા છે અને હવે ટૂંક સમયમાં જ એમને અંતિમ સંસ્કાર આપવામાં આવી શકે છે. ત્યારે રાજકોટમાં આ સમાચાર આવી રહ્યા છે, ખૂબ અગત્યના સમાચાર. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાથે સાથે અનેક કાર્યકર્તા મિત્રો પણ આ અંતિમ વિધિમાં જોડાવાના છે. ત્યારે સમાચારે ખૂબ જોર પકડ્યું છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ચિંતામાં મુકાયા છે, શોકમાં ઘેરાયા છે.
ઘેરા શોકમાં સમગ્ર ભાજપ સમાજ અને જે કાંઈ પણ છે તમામ લોકો, એમના ચાહકો અને એમાં શોકનો માહોલ છે, સૌ લોકો ચિંતામાં મુકાયા છે. અચાનક એમના નિધનથી સૌ ભાવિકોમાં, જે કાંઈ પણ એમના ચાહક મિત્રો છે એમાં પણ ખૂબ શાંતિ અને શોકનો માહોલ છવાયો છે. ત્યારે દોસ્તો, ખરેખર આ ઘટના સૌને વિચલિત કરનારી ઘટના હતી કે જેમાં ત્રણસોથી વધારે લોકો માર્યા ગયા. ત્યારે આ સૌ દિવ્ય આત્માઓની શાંતિ માટે આપ કમેન્ટ બોક્સમાં અવશ્ય પ્રાર્થના કરજો. સાથે સાથે પરિવાર પર આવી પડેલી આ જે દુઃખદ ઘડી છે એને સહન કરવાની ઈશ્વર શક્તિ આપે એવી પ્રાર્થના પણ કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય કરજો. અને દોસ્તો, કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખજો, વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી પણ તમારી છે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે. જય હિન્દ, વંદે માતરમ.